રાત્રિના બાર વાગ્યાનો નજારો છે આ. જય ગણેશ ભક્તો. રાત્રિના બાર વાગે ઉંદર મામાના નામથી પ્રખ્યાત ગણેશ પંડાલના આજે દર્શન કર્યા અને તમને દર્શન કરાવશું. તો limdachok કબૂતરખાના ખાતે આવેલું અત્યારે રાત્રિ દરમિયાન પણ તમે જોઈ શકો છો ભક્તોની લાઈન.
ગણપતિ બાપા, ગણપતિ બાપા.
તો એન્ટર થતાની સાથે જ મુખ્ય દ્વાર પર એક ઘંટડી મૂકવામાં આવી છે, તો આપણે ઘંટડી વગાડી અને દાદાના દર્શન કરવા જશું. અને અહીંયા ઉંદર મૂકેલા છે, ઉંદરના કાનમાં વાત કરવાથી ઉંદર ગણેશ સુધી આ વાત પહોંચાડી અને તમારી મનની મનોકામના પૂર્ણ કરે છે. તો તમે જોઈ શકો છો નાના મોટા સૌ ભક્તો ઉંદર મામાના કાનમાં કંઈને કંઈ વિશ માંગે છે અને બાળકો પણ વિશ માંગે છે અને આ ઉંદર ગણેશ સુધી આ વાત પહોંચાડી અને તમારી મનની મનોકામનાને પૂર્ણ કરાવે છે.